જૂનાગઢ ગિરનાર ખાતે મહાશિવરાત્રી મેળામાં ભવ્ય સંત ભોજન ભંડારાનું આયોજન. જૂનાગઢ ગિરનારની પાવનધરા પર પૂજ્ય મા કનકેશ્વરી દેવીના સાનિધ્યમાં યોજાયો વિશાળ સંત ભોજન ભંડારો. શિવરાત્રી મેળાના ત્રીજા દિવસે અગ્નિ, જૂના અને આવાહન અખાડાના સહિતના સાધુ સંતોએ લીધો ભોજન પ્રસાદ. અગિયારમી સોળ ફેબ્રુઆરી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ માટે અવિરત ચાલશે ભોજન પ્રસાદની સેવા. ખોખરા હનુમાન હરિહર ધામ, મોરબી દ્વારા અહીં અવિરત અન્ન ક્ષેત્ર કરાયું ભવ્ય આયોજન. ગિરનાર મહાશિવરાત્રી મેળામાં ભક્તિ અને સેવાનો અનોખો સંગમ. પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય કનકેશ્વરી દેવીના દિવ્ય સાનિધ્યમાં આજરોજ સિદ્ધ ક્ષેત્ર ગુરુ ભૂમિ ગિરનાર ખાતે આ મહાભંડારો યોજાયો. આ ભંડારામાં અગ્નિ અખાડા, જૂના અખાડા અને આવાહન અખાડાના મંડલેશ્વરો, મહંતો અને શ્રીમહંતો સહિત હજારોની સંખ્યામાં સંત વિભૂતિઓ ઉપસ્થિત રહી ભોજન પ્રસાદ ગ્રહણ કરેલ. માત્ર સંતો જ નહીં, પરંતુ મેળામાં પધારતા લાખો દર્શનાર્થીઓ માટે પણ અગિયારમી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી શ્રી કેશવાનંદ બાપુ અન્નક્ષેત્ર માંગ અવિરત ભોજન સેવા ચાલુ રાખવામાં આવેલ. બાઇટ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય કનકેશ્વરી દેવી.
આજે ભંડારાનું આયોજન શિવરાત્રી.
મહાશિવરાત્રિની પૌરાણિક કથાઓ અલગ અલગ પ્રકારની છે, ઘણી બધી છે. કોઈ શિવ વિવાહ માને છે, કોઈ શિવજી બલિરાજાને ત્યાંથી આવ્યા એ પણ માન્યતા છે. અને ખાસ કરીને શિવપુરાણ એમ કહે છે કે શિવલિંગની પૂજા આજથી શરૂ થઈ મહાશિવરાત્રિથી. આ જગતમાં શિવલિંગ ક્યારથી પૂજાણી? તો ભગવાનના લિંગ રૂપનું અર્ચન, લિંગ રૂપનું પ્રાગટ્ય જ પહેલી વખત થયું મહાશિવરાત્રિએ. પણ ગિરનારની ભૂમિમાં જે મહાશિવરાત્રિ છે એનો મતલબ સીધો એ થઈ જાય છે કે જો આપણે આપણું શિવત્વ જગાડવું હોય તો ગુરુની કૃપાની જરૂરત પડે. ગુરુ દત્તાત્રેયની, એટલે કે ગુરુની કૃપા હોય તો શિવત્વ જાગે, શિવત્વ જાગે એટલે એને મહાશિવરાત્રિ કહેવાય. એટલે આ ભૂમિ પ્રત્યે અને મહાશિવરાત્રિના ઉત્સવ પ્રત્યે અમારે ગુરુ મહારાજની અગાધ આસ્થા રહી. અને ગુરુ મહારાજના સમયથી એટલે લગભગ પિસ્તાલીસ વર્ષથી ગિરનારની ભૂમિમાં સંત ભોજનને સંત ભંડારાનો લાભ અમને પ્રાપ્ત થઈ રહ્યો છે. અને અત્યારે બી એ શારીરિક રૂપે નથી, પણ અમે એ પરંપરાને બિલકુલ એમની હાજરી સમજીને નિભાવીએ છીએ. તો આટલા બધા સંતોના રૂપમાં આજે ભગવાન દત્તાત્રેયના કે શિવના જ દર્શન થયા એ એવું માનીને અમે અમને ખૂબ ધન્ય માનીએ છીએ.
માતાજી, ખાસ આ ભંડારાનું મહત્વ શું હોય છે તે બધે આયોજન?
મિની કુંભ વિશે.
ભંડારો કરવો.
મિની મિની કુંભ વિશે.